આ દિવાળી તમને પણ કંઈક નવું કરવું છે, સીવણ કામ કરીને એક્સ્ટ્રા અર્નિંગ કરવી છે, તો આ વિડીયો ખાસ કરીને તમારા માટે થવાનો છે, કારણ કે આજના વિડીયોના અંદર આપણે જોવાના છે સીવણ કામ કરીને તમે કયો બિઝનેસ એક્સ્ટ્રા ચલાવી શકશો અને કયો બિઝનેસ તમને એકદમ મરઘા તોડ એટલે તબલા તોડ પૈસા આપવાના છે. અને જો તમે પણ જોવા માંગતા હોય કે કયા બિઝનેસના અંદર સીવણ કામ કરીને કયા બિઝનેસના અંદર તમે વધારે પૈસા મેળવી શકશો, તો વિડીયોને ન કરતા કે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. So hello everyone, welcome back to Gujju Business Vlog. મિત્રો, અગેન કઈ આજના વિડીયોના અંદર સરસ મજાની કંઈક બિઝનેસની વાતો અને બિઝનેસ માટે કલેક્શન લઈને આવી ગઈ છું. અને આ વિડીયો સ્પેશિયલી થવાનો છે મારી બહેનો માટે, જે સીવણ કામ કરે છે અને એ બહેનો માટે થવાનો છે, કારણ કે આજના વિડીયોના અંદર આપણે કંઈક એવું કલેક્શન જોવાના છે જે તમે સીવણ કામ કરીને પણ રાખી શકશો અને સીવણ કામ કરીને તમે એક્સ્ટ્રા જે છે ને ઇન્કમ મેળવી શકશો. એ ટાઈપનું કંઈક કલેક્શન લઈને આવી છું અને એ ટાઈપનું કલેક્શન તમે કઈ રીતે સેલ કરવું છે ને એ પણ હું તમને આજના વિડીયોના અંદર કહેવાની છું. અને કલેક્શન કયું છે પહેલા તો એકવાર નજર ઘુમાઈ લો. આ રહેવાનું છે આજનું કલેક્શન, જે છે મેચિંગ સેન્ટર. હવે તમને બધાને ખ્યાલ છે કે સીવણ કામ જે પણ કરતું હોય ને એના ત્યાં ફોલનું કલેક્શન પણ સેલ થાય છે, અસ્તરનું પણ થાય છે અને સાથે સાથે આ ટાઈપના બ્લાઉઝ પીસનું પણ કલેક્શન ઘણું બધું સેલ થતું હોય છે. તો એ ટાઈપનું કલેક્શન આપણા પાસે મળી જશે. અને મિત્રો, જો કંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ મૂકવી હોય તો આ ટાઈપના બ્લાઉઝના કલેક્શન તમે મૂકી શકો છો, જે તમે પ્રોપરલી ચેકઆઉટ કરી લો કેટલું સરસ છે. એકવાર તમે પ્રોપરલી જોઈ લો એન્ડ then હું આની પ્રાઇસ કહીશ. મિત્રો, આ ટાઈપના કલેક્શન આપણા ત્યાં કંઈક 72 રૂપિયાથી ચાલુ થઈ જશે. હા, આ ટાઈપના કલેક્શન તમને કંઈક 72 રૂપિયાથી મળવાના છે. અને પેટીકોટના કલેક્શન એટલે કે બારે માસ ચાલે એ ટાઈપના કલેક્શન હોય છે. અને આ ટાઈપના કલેક્શન કેટલાથી છે ખ્યાલ છે તમને? 63 રૂપિયાથી. અને સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરી લઈએ, કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ 9 રૂપિયાથી તમને અહીંયા કલેક્શન મળશે. અને 9 રૂપિયાવાળું કલેક્શન હું હમણાં હાલમાં શોધું છું, એ હું તમને બતાવું કે કયું 9 રૂપિયાનું કલેક્શન રહેશે. તમને બધાને ખ્યાલ છે કે ફોલ તો બધાએ જોયો હશે. કોટનનો જે ફોલ હોય ને એ આપણે ત્યાં 9 રૂપિયાથી મળે છે. હું તમને એકવાર ફોલનું પણ કલેક્શન બતાવવા માંગુ છું. પહેલા તમે આ પ્રોપરલી કલેક્શન જોઈ લો. હું એકવાર ફોલ શોધી લઉં એન્ડ then હું તમને શો કહી દઉં કે મિત્રો, આપણા ત્યાં ફોલ કયા ટાઈપના મળે છે. તો પ્રોપરલી તમને આ ટાઈપના બધા કલેક્શન જોવા મળી જવાના છે. એન્ડ પ્લસ તમે બધું કલેક્શન જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું વિખરાયેલું છે. એન્ડ કેમ વિખરાયેલું છે? કારણ કે અહીંયા કસ્ટમર હતા, કસ્ટમરની સેલ વધુ થાય છે અને તમારા જ કાઉન્ટર પર પણ આવી સેલ થવાની છે જ્યારે તમે આ ટાઈપના કલેક્શન મૂકશો. અને ક્યાંથી લેશો? અજમેરા ફેશનથી. બાકી કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપનું કોઈ કલેક્શન મળી જશે. હમણાં તો હાલમાં દિવાળી આવે છે, નવરાત્રી આવે છે, છઠ પૂજા આવશે, ઇવન એટલા બધા ફેસ્ટિવલ્સ આવવાના છે ને don't ask. હમણાં તો ફેસ્ટિવલની સિઝન આવી ગઈ છે મિત્રો, અને સાથે સાથે હવે ટૂંક સમયના લગ્ન પ્રસંગ પણ આવી જશે. તો લગ્ન પ્રસંગના અંદર પણ લોકો બહુ જ વધારે પરચેસિંગ કરતા હોય છે. આ ટાઈપના નાના નાના કલેક્શન મૂકીને તમે ઇઝીલી સરસ એવો નફો મેળવી શકશો. બાકી કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના કંઈક ફેસ્ટિવલના બ્લાઉઝ પણ જોવા મળી જવાના છે. આ તમે જોઈ શકો છો, આ ટાઈપના સરસ મજાના ફેસ્ટિવલ્સ કલેક્શન જોવા મળી જશે. હવે જો કોઈને રેડી ટુ વેર બ્લાઉઝ જોઈતું હોય, અમુક લોકો હોય ને કહેતા હોય કે ભાઈ, મને ઓન the spot સીવીને આપી દો. ન સિવાય ભાઈ, ન સિવાય, એક દિવસ તો લાગતો જ હોય. તો તમે એ ટાઈપે આ ટાઈપના બ્લાઉઝના કલેક્શન સેલ કરી શકશો. બાકી બ્લાઉઝના કલેક્શનની વાત આવી જ ગઈ છે તો હું તમને શો જ કરી દઉં કે કેટલા ટાઈપની ડિઝાઇન છે. જુઓ, આ ટાઈપની તમને ડિઝાઇન, આ ટાઈપની તમને પેટર્ન જોવા મળી જશે અને એટલા સરસ સરસ છે ને, એમ લાગતું જ નથી કે ભાઈ, આ રેડી ટુ વેર છે. એમ લાગતું હોય ને પર્સનલી કે કોઈએ સીવડાવ્યું હોય, ડિઝાઇન કરાવી હોય, કસ્ટમાઇઝ કરાવ્યું હોય, એ ટાઈપનો આનો લુક છે. જુઓ, કેટલું ફાઇન છે. આ જુઓ, તમને પેડવાળા જોઈએ, વિધાઉટ પેડ જોઈએ, કટોરીવાળા જોઈએ કે પછી તમને પેલા ટક્સવાળા જોઈએ, દરેક ટાઈપના બ્લાઉઝના કલેક્શન આપણા પાસે મળી જવાના છે. અને આ છે ને પોલિસ્ટરનું બ્લાઉઝ છે, બરાબર? તમે જોયું હશે કે સ્ટ્રેચેબલ બ્લાઉઝ હાલમાં ઘણું બધું સેલ થાય છે, તો આપણા પાસે આ ટાઈપના સ્ટ્રેચેબલ બ્લાઉઝના પણ કલેક્શન મળી જશે. બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો, કલેક્શનમાં કંઈ ખૂટશે નહીં. આપણા પાસે એટલું બધું કલેક્શન છે, લાર્જ ઓફ સ્ટોક તમને જોવા મળી જશે. નંબર ઓફ ક્વોન્ટિટીમાં અહીંયા તમને સ્ટોક જોવા મળી જવાનો છે. અને સાથે સાથે ભાઈ, નવરાત્રીની વાત કરી લીધી છે તો એક હું કલેક્શન નવરાત્રીનું પણ બતાવવા માંગુ છું. Just look at this. આ ટાઈપના તમને નવરાત્રીના માટે પણ બ્લાઉઝના કલેક્શન જોવા મળી જશે. કેટલું ફાઇન છે! Just look at this, કેટલું સરસ લાગે છે. આ ટાઈપના બ્લાઉઝ તો હાલમાં બહુ જ વધારે ચાલે છે. હું એ પણ ઇવન પરચેસ કર્યું છે અને આ ટાઈપના બ્લાઉઝ માર્કેટના અંદર 1000 રૂપિયાના નીચે તો મળતા જ નથી, બરાબર? અને એ જ ટાઈપના બ્લાઉઝ તમને અહીંયા કંઈ 300, 400, 500ની રેન્જમાં મળી જતા હોય તો ડાયરેક્ટલી ડબલનો નફો તમે ઇઝીલી કરી શકશો. કલર વેરાયટીઝ, પ્રિન્ટ વગેરે બધું અવેલેબલ છે. ખાલી જરૂર શાની છે? તમારા પરચેસિંગની જરૂર છે. મિત્રો, ઓર્ડર તમે પ્લેસ કરી શકો છો ઓનલાઈન ઘરે બેસીને પણ. આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ જોવા મળી જશે. પેન ઇન્ડિયા ડિલિવરી આપે છે. વર્લ્ડ વાઇડ શિપિંગ પર તમને જોવા મળી જશે. બાકી કલેક્શનની વાત કરું તો હું ધીરે ધીરે તમને બધું જ કલેક્શન એક્સપ્લોર કરાવી દઉં. જો મિત્રો, એક જ વિડીયોના અંદર બધું ન કવર કરી શકાય, પણ જેટલું બને ને એટલું હું તમને બતાવી દઈશ, બરાબર છે? આ જુઓ, આ ટાઈપના આપણા પાસે અસ્તર મળી જશે, જેનું સ્ટાર્ટિંગ રેન્જ તમને કંઈક 24 રૂપિયાનું મળવાનું છે. આપણા પાસે દરેક ટાઈપના છે અને સાથે સાથે અહીંયા તમને અજમેરા ફેશનનો લોગો પણ જોવા મળી જશે. મોટો પનો જોઈએ છે, 80 પોઈન્ટનું જોઈએ છે, બધું અવેલેબલ છે. અને અસ્તર સાથે સાથે તમને પેટીકોટના કંઈક ફેન્સી વર્ઝન પણ જોવા મળી જશે. અને હા, આ જુઓ, આ ટાઈપના આપણા પાસે થાનના ફેબ્રિક પણ અવેલેબલ છે અને પેટીકોટનું કંઈ ફેન્સી વર્ઝન જોઈતું હોય, જેમ કે આ ટાઈપનું, એકવાર હું તમને બતાવી દઉં કે આ કયા ટાઈપનું છે. આ જુઓ, આ ટાઈપના તમને પેટીકોટ પણ જોવા મળી જશે, જેને આપણે શેપ વેર કરતા હોઈએ છીએ. એના અંદર તમને કલર વેરાયટી બધું મળી જવાનું છે. આ તમે કલર ચાર્ટ જોઈ લો એન્ડ then હું તમને સેમ્પલ બતાવી દઉં. આ જુઓ, રેન્ડમલી હું એ ઉચક્યું છે અને કેટલું ફ્રેશ આર્ટિકલ છે. અહીંયા તમને બધા આર્ટિકલ્સ એકદમ ફ્રેશ મળવાના છે, સારી ક્વોલિટીના મળવાના છે, પ્રીમિયમ ક્વોલિટીના. જો તમને કલેક્શન જોઈતા હોય તો તમે એકવાર જરૂરથી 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 મુલાકાત લો અજમેરા ફેશનની, કારણ કે અહીંયા તમને પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે ને એટલું જ નહીં, અહીંયા તમને સિલાઈ વસ્તુ તો મળવાની છે. જે સિલાઈ કામના રિલેટેડ કલેક્શન લાગતા હોય એ તો મળી જ જશે, પણ સાથે સાથે અહીંયા તમને લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરમાં તમામ કલેક્શન મળશે. જેમ કે સાડી થઈ ગઈ, ફોલ થઈ ગયું, અસ્તર થઈ ગયું, પછી ડ્રેસ થઈ ગયા, કુર્તી થઈ ગયા, દરેક ટાઈપના કલેક્શન મળી જશે. અને કયા કયા કલેક્શન અહીંયા અવેલેબલ છે જાણવા માંગતા હોય ને તો આપણી ચેનલને હમણાં ને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને બધા જ કલેક્શન જોવા પણ મળશે અને આ ટાઈપના વિડીયો આવતા જ રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ભરી દો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબથી. તો આ વિડીયો આપણે અહીંયા જ પતાવીએ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર કંઈક આવું જ નવે બિઝનેસ ટિપ્સ સાથે. ત્યાં સુધી thank you, bye.